પાયલોનિડલ સાઇનસ એક બીમારી આપણે સૌ જાણતા હોઈએ છીએ ડોક્ટર્સ, પણ દર્દીઓ માટે આપ કહેશો કે પાયલોનિડલ સાઇનસ શું હોય છે, સાદી ભાષામાં આપ સમજાવશો તો?
pilonidal sinus એ એક પ્રકારનું નાસુર અથવા તો એક સાદી ભાષામાં કહીએ તો એક પ્રકારનું ભગંદર ગણી શકાય, પણ એ મોટા ભાગે પુરુષોમાં થતી બીમારી છે.
હમ
વીસથી ચાલીસ વર્ષની ઉંમરમાં એ વધારે જોવા મળતી હોય છે અને જે હિરસ્યુટ એટલે કે જેના શરીર પર ઘણા બધા વાળ છે એવા વ્યક્તિઓને થતી બીમારી છે.
હમ હમ
એમાં પણ જેનું પ્રોલોંગ્ડ સિટિંગ રહેતું હોય, એટલે જેમને લાંબો સમય સુધી બેસી રહેવું પડતું હોય એવી જેમની જોબ છે, એમને આ બીમારી થવાની શક્યતા ખૂબ વધારે રહેતી હોય છે.
હમ હમ
આ બીમારીનું એક બીજું નામ છે જીપ ડ્રાઈવર ડિસીઝ.
ઓકે.
બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીના ઘણા બધા વ્હીકલ ડ્રાઈવર્સને આ બીમારી જોવા મળેલી અને એના પરથી જ આ નામ આપવામાં આવેલું.
હમ
એકચ્યુઅલી આમાં થતું શું હોય છે, બંને થાપાના ભાગ જ્યાં ભેગા થતા હોય એ સ્થાનને નેટલ ક્લેફ્ટ કહેવામાં આવે છે અથવા તો ગ્લુટિયલ ક્લેફ્ટ.
હમ
એટલે બંને થાપાનો ભાગ જે ભેગો થાય છે ત્યાંની પતલી જે ધારવાળો ભાગ છે એ.
હમ
હવે આપણે જોશું તો મોટાભાગના વ્યક્તિઓને વધારે પડતી ચરબીના કારણે, ઓબેસિટીના કારણે, બેસી રહેવાના કારણે એ ભાગમાં પરસેવો રહેતો હોય છે.
હમ
હવે જ્યારે એ વ્યક્તિ હિરસ્યુટ છે, જેમ શરીરમાં દરેક ક્ષણે નવા કોષો બને છે અને નવા કોષો મૃત્યુ પણ, જૂના કોષો મૃત્યુ પણ પામે છે, એ જ રીતે વાળના પણ ફોલ થતો હોય છે, હેર ફોલ થતો હોય છે. તો આપણી પીઠના અથવા માથાના વાળ એ પણ ખરતા રહેતા હોય છે. હવે આ જે ભેજવાળો ભાગ છે, ભીનો રહેતો ભાગ છે, એ વાળ ત્યાં કલેક્ટ થતા હોય.
હમ
હવે જેમ આપણે ઘણો સમય પાણીમાં હાથ રાખીએ તો હાથ ફોગાઈ જતા હોય, એવી જ રીતે ત્યાં ભીનું રહેવાના કારણે એ ભાગ પણ ફોગાઈ જતો હોય અને એમાં એ વાળ અંદર ઘૂસતા જતા હોય એવું ગણી શકાય.
હમ
અને પરિણામે એ વાળ અંદર ખૂંચતા જાય, આવી રીતે અંદર વાળ ખૂંચતા જાય અને ઉપરની ચામડી આવતી જાય. મુદ્દે નીચે વાળનું આખું મોટું ગુચ્છું જોવા મળતું હોય છે. ઘણા બધા કિસ્સામાં ઉપર નાના નાના ત્રણ ચાર કાણા જોવા મળે અને નીચે વાળનું મોટું ગુચ્છું મળે અને એ અંદર ઇન્ફેક્ટેડ હોય. પરિણામે શું થાય, વ્યક્તિને થોડી રસી આવે, ક્યારેક એ ભાગ થોડો ભારે લાગે અને ક્યારેક ક્યારેક થોડો દુખાવો થાય, પણ એ SYMPTOMS એટલા બધા સિવિયર ના હોય કે દર્દી એના ઉપર ખૂબ ધ્યાન આપે.
હમ
પરિણામે એને એ ઇગ્નોર કરતા જાય અને લાઇફસ્ટાઈલનું તો એ જ કન્ટિન્યુએશન ચાલુ છે.
હમ
પરિણામે એ અંદર ખૂબ મોટી કેવિટી બનતી જાય અને અંદર મોટું ઇન્ફેક્શન થતું જાય.
હમ
જ્યારે SYMPTOMS થાય, દર્દી દવા લે થોડો સમય એટલે એને સિમ્ટમ્સમાં આરામ મળી જાય, પરિણામે એ વધતું જાય.
હમ.
એટલે એના માટે સર્જરી એ એકમાત્ર ઈલાજ, સચોટ ઈલાજ છે. સર્જરીમાં પણ ઘણા બધા ટાઈપ્સ છે, પણ એનો મૂળભૂત સિદ્ધાંત એવો જ છે કે એ ભાગને ખોલી ત્યાંનો બધો બગાડ કાઢી અને એને હિલિંગ થવા દેવું અથવા તો અલગ અલગ રીતના એના ટાંકા લેવાના, એની flap surgery, multiple Z plasty એવા ઘણા બધા સર્જરીના પ્રકારો છે.